બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના અરણીવાડા ગામની સીમમાં આવેલ બનાસ નદીમાં દ્વારા ખનન માફિયાઓ દ્વારા રેતી ચોરી કરી માર્ગ ઉપર બેફામ વગર દારૂ પીને ચલાવતા ટ્રેક્ટરો ચાલકોથી બે ગામોના લોકો ત્રાહીમા પોકારી ઉઠ્યા હતા ત્યારે તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ નક્કર પગલા લેવામાં આવી રહ્યા ન હતા ત્યારે બે ગામના લોકો એકઠા થઈ બનાસ નદીમાં રેતી ચોરી કરતા ટ્રેક્ટરોને રોકાવી

માર્ગ ઉપર પડવાના કારણે બાઇક સ્લીપ ના બનાવો બની રહ્યા છે તેમજ માર્ગ ઉપર રેતી પડવાના કારણે પાકા રસ્તા કાચા રસ્તા જેવી હાલત જોવા મળે છે ત્યારે તંત્ર દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ પણ વાતે કાને ના લેતા આખરે કંટાળી ગયેલા ગામ લોકોએ મીડિયાના માધ્યમથી રજૂઆત કરતા જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં અમારી સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીઓ ગામ લોકો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી ત્યારે મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવતા ઉચ્ચ અધિકારીઓ ગણતરીના કલાકોમાં દોડતા થયા હતા અને અવાળા ગામે આવી પહોંચ્યા હતા અને ગામ લોકો સાથે બેઠક કરી સમસ્યાનું નિવારણ લાવવા બાયધરી આપી હતી ત્યારે ગામ લોકોએ ઉચ્ચ અધિકારીઓને જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો કાંધી માર્ગે આંદોલન તેમજ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરીશું અને આગામી લોકસભાની ચૂંટણી અમે સમગ્ર ગામ લોકો બહિષ્કાર કરશું તેવી ચીમકી ઉચ્ચારી હતી હવે જોવાનું એ રહી ગયું ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં અવાળા અને અરણીવાડા ગામે બનાસ નદી પસાર થાય છે તે બનાસ નદીમાંથી ટ્રેક્ટરો દ્વારા બજરીનું રેતનું ખનન ચાલી રહ્યું છે સરકાર સામે અમે રજૂઆત કરી છે મામલતદાર સુધીને પણ રજૂઆત કરી છે અરજી લિખિતમાં પણ તારીખ એકવીસ તારીખના રોજ આપી હતી તેના અનુસંધાને આજ રોજ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તાલુકા પંચાયત વિભાગના ટીડીઓ શ્રી શ્રી પોલીસ ડિપાર્ટમેન્ટ તમામ સ્ટાફો ખાના જ વિભાગના સ્ટાફ તથા તમામ હાજરો રહી આજે રોજ ગ્રામજનો સાથે ચર્ચા કરવામાં આવી અને સાત દિવસની અંદર એનો ઉકેલ લાવવા ખાતરી આપી છે અને સાત દિવસની અંદર જો કોઈ એનું નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અમારે બાળકો જતાં ભણવા માટે બહુ તકલીફો પડી છે બેફામ ટ્રેક્ટર લઈને ચલાવે છે અને દારૂ પીને દારૂની હાલતમાં ડ્રાઈવરો ટ્રેક્ટરો ચલાવે છે નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરો છે અને લાઇસન્સ વગરના કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો બજરી ભરીને બજરીનું ખનન કરીને ચોરી કરી સરકારશ્રીને મોટું નુકસાન પહોંચાડે છે અને પર્યાવરણને પણ બહુ નુકસાન પહોંચાડે છે જેથી અમે આ ઉચ્ચ આંદોલન કરવા આ સરકારશ્રીની રજૂઆત કરી છે ઓકે આજ રોજ અવાળા મુકામે અમે ગઈકાલે મામલતદાર સાહેબસિંહને ખાનખીનાજ ખનીજ વિભાગની અરજી આપેલી હતી જે અહીંયા ખનીજો માફિયાઓ ગેરકાયદેસર રેતીની ચોરી કરતા હોય છે રેતીની ચોરી કરતા હોય એમને કોઈ વાંધો નથી પણ જે રસ્તાઓ ઉપર રેટ ધળાય છે અને રેટ ધડાવાના કારણે અનેક અકસ્માતો થઈ ચૂક્યા છે અને થાય છે એવી ઘણી બધી સંભાવનાઓ પણ છે નાના રસ્તામાં જતા નાના બાળકો ઇકબાલગઢ મુકામે અભ્યાસ કરવા માટે જાય છે તો એમનો પણ એક્સિડન્ટ થવાનો ભય છે જેથી કરીને અમે આજ રોજ મામલતદાર શ્રી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ખાણ ખનીજના વિભાગના જે અધિકારીઓ એમને આજે અહીંયા મિટિંગ માટે બોલાયા હતા એમને રજૂઆત પણ કરી અમે અમને અરજી પણ આપી છે કે સાત દિવસની અંદર જો આ ખનન રોકવામાં નહીં આવે અને આ ડ્રમ્પ ઉઠાવામાં નહીં આવે અને જે પરમિશન આપી છે કલેક્ટર સાહેબે એ ખરેખર લીગલ આપી છે કે અનલીગલ આપી છે એની પણ કલેક્ટર સાહેબને મારું એવું કહેવાનું છે કે કાયદેસરની એમને એની લેખિતમાં અમને રજૂઆત આપે અને જો આ સાત દિવસની અંદર રોકવામાં નહીં આવે તો અમે સમગ્ર અમીરગઢ તાલુકાના સંગઠનના માધ્યમથી આવનારી ભવિષ્યની ચૂંટણીમાં અમે વિધાનસભાનો ઘેરાવો પણ કરશું